હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો Ranga Vlogsમાં તમારું સ્વાગત છે. તો આ મારો વીડિયો ઘણા દિવસ પછી આવ્યો છે, તો તમને હું બતાવું છું, આપણે ખેતરમાં ફરવા જઈએ. તો મિત્રો જોઈ લો, આપણે ખેતરની અંદર આવી ગયા છો. તો આ ખેતરની અંદર ફુલાવર વાયેલી છે, લસણ વાયેલી છે અને ડુંગળી વાયેલી છે. તો તમે આ બાજુ પાલક છે
તમને એક બતાવું છું દૂધીનો વેલ.
અને ફૂલ પણ વાયેલા છે, જોઈ લો તમે, જોઈ લો.
મારા ભાવની સ્પીડ ડાઉન પડી.
ને આ દૂધી વાયેલી છે. તો આ મારા ભાઈ દૂધી જોઈ રહ્યો છે.
આજો ચલો, કેમ છો મિત્રો? નમસ્કાર, જય માતાજી. મારું નામ છે શાંતિ માળી. આપણી ફેસબુકમાં પણ ચેનલ ચાલે છે, શાંતિ માળી ચેનલ કરીને છે. તમે જોઈ શકો છો દૂધીનો વેરડો છે અહીંયા વાયેલો. એની અંદર માટે બારો માસી દૂધી છે. તમારે કોઈને જોઈતી હોય તો કોમેન્ટ કરજો, એમાં તમે નંબર સેન્ડ કરશે, એ નંબર ઉપર તમે મંગાવી શકો છો. જોઈ શકો છો તમે, ઝૂમ કેમેરા લઈ શકો છો કે દૂધી આવી સરસ મજાની આવે છે. આ બધી દૂધી છે, આ બી છે. એનામાં જોઈ શકો છો તમે નાના નાના છોડ કેટલા નાના નાના ટીયા આવી ગયા છે એની અંદર. દૂધીનું બિયારણ બી સારું છે. આ જોઈ શકો છો તમે કેટલી મસ્ત સરસ મજાની દૂધી આવે છે, તમે બતાવી શકો છો આની અંદર. આ જુઓ, આ જુઓ નાના નાના કેટલા ટીયા છે. આ જુઓ, અહીંયા લાવો કેમેરો લાવો. આ જુઓ નાના નાના કેટલા ફૂલ છૂટી ગયા છે, નાના નાના ટીયા બની ગયા છે. આ જુઓ, આ જોઈ શકો છો તમે, વેલડે વેલડે ડાળીએ ડાળીએ દૂધી વળગી છે નાની નાની. તમારે કોઈને આનું બિયારણ જોઈતું હોય તો તમે કોમેન્ટ કરી શકીને અમને જણાવી શકો છો.